ગોકુળ ગામની રે ગલી ગલીમાં એક જ વાતું થાય. સાંભળો ગોવાળિયા રે, કાલે સવારે મોહન મથુરા મળવા જાય. અકરૂર આવે રે કુળ બનીને કાનાને લઈ જાય. સાંભળો ગોપીઓ રે, શ્યામ વિનાનું વ્રજમાં કેમ જવાય? રથડા હાકો રે, રુદિયાયો પર ફેરવો જાદવરાય. વાલી ગોપીઓ રે, તમારા હૃદયમાં મારા પ્રાણ સમાય. પ્રાણ સાચવજો રે, જતન કરીને મળવા આવું આજ. પ્રેમય મારો રે વિસરીને મોસાળમાં મળવા જાય. નહીં વિસરું રે પ્રેમ તમારો માખણ ના ખાનાર. માતા પિતાને રે મળવો એ તો મારો ધર્મ કહેવાય. ધર્મ પાળવા રે પૃથ્વી ઉપર એ અવતાર કહેવાય. રાક્ષસ હણવા રે મારાથી તો એકલા કેમ જવાય? બંધન છોડવા રે માતા પિતાના એ મારો ધર્મ કહેવાય. હસતે મુખડે રે વિદાય આપો, સાચવજો મારી ગાય. કૃષ્ણ મોરારી રે રથમાં બેઠા મથુરા વાટે જાય. દાસના દાસની રે વિનંતી સુણજો, દેજો વ્રજમાં વાસ. ગોકુળ ગામની રે ગલી ગલીમાં એક જ વાતો થાય. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય.